નમસ્કાર મિત્રો મિત્રો yahi hai sahi bharat યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવી જગ્યાએ બેઠા છીએ કે ભા ગુજરાતનો ભાલ પ્રદેશ અને ભાલ પ્રદેશનું એક ગામ golana ગામ. ચાલીસ વર્ષ પહેલા ગુજરાતની અને ગોલાણાના અનુસૂચિત જાતિના vanakr પરિવારો ઉપર આ જ ગામના કેટલાક અસામાજિક તત્વોએ જે નૃશંસ હુમલો કર્યો અને એમાં ચાર ભાઈઓની હત્યા કરી, બીજા અનેકને ઘાયલ કર્યા અને બીજું ઘણું બધું નુકસાન કર્યું. તો એવા golana ગામમાં આ golana કેસના જે મહત્વના સાક્ષી હતા જાનુબેન, એ જાનુબેનના ઘેર બેઠા છીએ અને આ કેસની સમગ્ર દોરી સંચાલન કરનાર અને પોતાનો જુવાન જોધ દીકરો આ કેસમાં ગુમાવ્યો છે એવા પોચાભાઈ કલાભાઈ આપણી સાથે બેઠા છે. પોચાભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે.
હા.
અને આખી ઘટના કઈ રીતે બની અને કયા કયા કારણોસર આ ઘટનાએ આકાર લીધો અને એમાં તમે શું ભૂમિકા ભજવી એનું થોડુંક વિસ્તૃત બયાન આપશો.
હમ હમ હા, બરાબર. અમારા ગામમાં કાયમના માટે દરબારમાં દરબારનો બહુ ત્રાસ હતો.
હાજી.
દરબારોનો બહુ ત્રાસ એટલે અમારા લોકો મજૂરીએ જવી તો પણ પૂરી મજૂરી આપે નહીં.
હમ
પછી અમારી બેન બેટીની એ લોકો ઇજ્જત લે તો એમાંથી કશું કહેવાય નહીં.
હાજી.
પછી અમારા લોકોને મારઝૂડ કરે ને તો અમારે કેસ કરવા જવાય નહીં.
હમ
પછી અમારા અહીં ઘરાગીની પ્રથા ચાલતી, એટલે એ કુટુંબ વણકરનું ઊભું વરસ એ દરબારનામાં મજૂરી બધી કરવાની, એના જે ગમાણ્યું કરવી પડે, એના બળદ જ્યાં બીજે હોય ત્યાં આગળ ભારા નાખવા જવું પડે, એના બળદના ખાડા પૂરવા પડે, એના લીપણ લીપવા પડે, આમ તો એક એક પ્રકારની ગુલામી કરતા હતા.
હમ હમ ગુલામી ગુલામી.
પછી જ્યારે ઘઉંની સિઝન આવે ત્યારે એ સમજીને જે આપે લઈ લેવું પડે, અને એમાં દસ પંદર મણ તો ભાઈગત આપે, પણ તોય આપણે કશું બોલાય નહીં. પણ એની સાથે સાથે આટલું બધું આખું જે દબાણ હતું, પછી અમારા જુવાનિયા છોકરા જો કદાચ ત્યાં આગળ જાય એમના મેલ્લામાં તો માથે બાંધીને જવું પડે, એમનામાં જવાય નહીં.
હમ
એટલે આવી બધી આખી પરિસ્થિતિ પહેલા અમે ચાલતી હતી. હું તમને કહું, હવે ચાલતી હતી એટલે અમે અને બીજા બીજા પોતાભાઈ એમનો જે આની અંદર જે એમનું ખૂન મર્ડર કરી નાખ્યું, એ અમે બધી આ પરિસ્થિતિ જોઈ. એટલે અમે ઘણી વખત આવું જ્યાં થતું કોઈ આપણા લોકોને મારઝૂડ કરે તો અમે એ લોકોને ઠપકો આપતા, ભાઈ આવું કેમ કરો? પછી એકાદ જણને માર્યા પછી તો અમે મારા દીકરાને કોઈ મારે તમે પોલીસમાં ફરિયાદ આપી હતી. એના મજૂરી કોઈ ના આપે તો કે ભાઈ તમે મજૂરી કેમ નથી આપતા? એટલે આવું કરતા એટલે આ લોકોને આંખમાં એવું થયું કે આ લોકોના આપણે ગમે એમ કરી અને આમને એ કરવા પડે, કારણ કે આ આપણી દાદાગીરી રવા દેશે નહીં, આપણી જે ગુલામી આમને ગુલામ રાખવાની પ્રથા છે ને એ રવા દેશે અને આવું એમના મનમાં થયું.
હમ
અને એ મનની વાત એમને લઈ, પણ એ અરસામાં પાછું બીજું શું બન્યું કે અમારા vanakr લોકોની જે રવાની આ જમીન હતી રવાનગર, એ નીચાણવાળા હતા. પછી અમે કલેક્ટર સાહેબને અમે બે પોતા ભાઈ જઈને અરજી કરી કે સાહેબ અમારે ઊંચાણમાં તમે જગ્યા આપો ઘર બાંધવા. એટલે કલેક્ટર સાહેબે મારી અરજી મંજૂર કરી, મંજૂર કરીને અમને કબજો આપી દીધો.
હમ બરોબર.
હવે કબજો આપ્યો એટલે એ સરકારી પડતર જમીન હતી, પણ આ લોકોથી વેઠાયું નહીં.
હમ હમ
એટલે એ લોકોએ એવું નક્કી કરી નાખ્યું આ બે પોતાના આપણે પતાવી દેવી તો પછી આ બધું ટાળવું પડી જાય.
જય.
પછી આ લોકોએ આખું ખાનગી બધું સંગઠન કરી નાખ્યું છે, એની તો અમને ખબર નહીં, આવું લોકો કરશે એ તો અમને ખબર નહીં.
બરોબર.
અને એ લોકોએ આવું આખું કાવતરું કરી નાખ્યું. અને કાવતરું કર્યા પછી લગભગ પચીસ મી તારીખ ઓગણીસો છ્યાસી જાન્યુઆરી અને લગભગ આઠના સુમારે આ લોકો બસો માણસનું ટોળું આવી ગયું. એમાં એ ટોળાની અંદર આખા ટોળામાંથી મેં લગભગ ચૌદ જણને ઓળખી લીધા.
અચ્છા.
અને ચૌદ જણને ઓળખ્યા પછી એ ત્રણ જણા પાસે બંદૂકો હતું, ચંદુ માલુ, નટુ પ્રધાન, નટુ પ્રભાત અને જામુ ગોરધન, અને બીજા પાસે લાકડીયું હતું, એક જણા પાસે ધાર્યું હતું.
બરોબર.
હવે આ લોકો આયા એટલે પછી આ બંદૂકના બીકથી અમારા માણસો બધા નાશભાગ કરી અમારા મેલના લોકોએ. હવે એ નાશભાગ કરી એમાં મારો છોકરો નાસી અને પછી બે બીકનો માર્યો અમારા રોહિત સર ડાયાભાઈ મુળાભાઈ એમના ઘરે જઈ અને હંતાઈ ગયો.
જય.
હવે ત્યાં આ લોકોએ આનું છે ને મર્ડર કરી નાખ્યું. હવે મર્ડર કર્યું એ ટાઈમમાં મારે શું થયું કે હું પેલા એ ડાયાભાઈનું સામું ઘર હતું ને અહીંયા આગળ જઈને હું હંતાઈ ગયો હતો.
બરોબર.
અને જેવો મારો છોકરો આવ્યો એવો મેં જોયો અને એમને પેલા લોકો જે બંદૂકવાળા હતા ત્યાં એમને આ છોકરા પર ફેર કરી દીધો. ફેર તો મારો છોકરો પડી ગયો, પડી ગયો એને ઢળીને ઘરમાં લઈ ગયા. એટલે મને બીક લાગી કે આ બહાર આવશે એટલે મને મારી નાખશે.
હમ
એટલે હું એસઆરપી, તારા આમનો ત્રાસ હતો, ભરવાડ ઉપર એ ત્રાસ હતો, એટલે ભરવાડના રક્ષણ માટે એસઆરપી રાખી લીધી. એ પોઈન્ટે હું જતો રહ્યો અને ત્યાં હું પહોંચ્યો.
બરાબર. ગયો.
પછી તો બે લગભગ ત્યાં ગયા પછી તો આ લોકોએ તો મારા છોકરાનું મર્ડર કરી નાખ્યું, ભાઈ બીજા પોતા ભાઈનું મર્ડર કરી, બે ખોડાભાઈ મોહનભાઈ એ બે ભાઈનું, ચાર મર્ડર કરી નાખ્યા, વીસ જણને ઘાયલ કરી નાખ્યા.
બરોબર.
હવે તે વખતમાં ફોનની કોઈ વ્યવસ્થા નથી.
હમ
આજ તો ત્રીસ કિલોમીટર ઉપર ખંભાત. હવે લગભગ ઓછા અહીંયા પોલીસના આવતા લગભગ બે કલાક જેવું થયું. બે કલાકમાં તો અમને જે કરવાનું બધું કરી નાખ્યું અને આવું વીસ જણને ઘાયલ કરી નાખ્યા મર્ડર. પછી હું પોલીસ મને ત્યાં અહીંયા લેવા આવી, લેવા એટલે હું પછી ઘરે આવ્યો.
બરોબર.
ઘરે આવીને મેં બધું જોયું તો મારા દીકરા મર્ડર કરી નાખેલું, પાઉલભાઈનું મર્ડર કરી નાખેલું, બીજા બે ભયા મોહનભાઈ ખોડભાઈ એમને બેને મર્ડર કરી નાખેલા, વીસ જણને ઘાયલ ને બધું રો રો કકલ થઈ ગયેલું, બીજા દવાખાના ખાટલા લે, આવી પરિસ્થિતિ થઈ ગઈ. પછી સાહેબે મને એવું કીધું કે પોચાભાઈ તમે એફઆઈઆર લખાવો. એટલે પછી આજે મેં તમને હકીકત કીધી એ પ્રમાણે મેં વ્યવસ્થિત એફઆઈઆર આખો લખાયો. હું તમને
એમાં સરકારની ભૂમિકા કેવી રહી હતી?
સરકારની ભૂમિકામાં તો શું થયું કે એ વખત પોલીસે તો અમને સહકાર આપ્યો હતો, કારણ કે એ પોલીસે અમને બહુ સરસ સારો સહકાર આપ્યો, કારણ કે આ કામ જ એ પ્રકારનું થયું હતું ને કે પોલીસના રૂવાડા ઊંચા થઈ ગયા હતા, કારણ કે ઘરમાં આવી આવીને પછી ખૂન કરી નાખ્યા.
હમ. બરોબર. હમ.
પછી તારા અત્યારે અમરસિંહ ચૌધરી મુખ્યમંત્રી હતા, એમને બહુ સરસ પાત્ર ભજ્યો.
બરોબર.
એ એ કોંગ્રેસમાં આપણે ગુજરાત રાજ્યના મુખ્ય મુખ્યમંત્રી હતા.
મુખ્યમંત્રી હતા. હમ.
પછી યોગેન્દ્રભાઈ મકવાણા કેન્દ્રમાં હતા.
હમ.
પછી શાંતાબેન, એ લોકોએ અમને બહુ ખૂબ ને ખૂબ અમને ટેકો આપેલો.
મનુભાઈ પરમારની ભૂમિકા પણ સારી કહેવાય છે.
હા, મનુભાઈ પરમારની ભૂમિકા સારી. એ લોકોએ તો સરકાર પછી અમને શું કર્યું કે અમને વ્યવસ્થા કરી અને દસ અગિયાર ધારાસભ્યોની આખી ટીમ golana આવી.
અચ્છા.
અગિયાર ધારાસભ્ય અને આખું બધું જોયું, તપાસ કરી, અમને જોયા પછી અમને અમારા કેસ લડવામાં બીજા ત્રીજામાં એમને પૂરેપૂરો અમને સહકાર આપ્યો. સરકારની એ વખત તારે કોંગ્રેસ સરકાર હતી, એમનો સહકાર બહુ એક તમને સારામાં સારો મળ્યો.
બરોબર. એમાં આર્થિક સહાય કઈ આપેલી વખતે સરકારે?
સરકાર આર્થિક સહાય તો ફક્ત અમને ચાર જણા હતા ને એમને ખાલી અગિયાર અગિયાર હજાર રૂપિયા આપ્યા હતા, બીજું કશું આપ્યું નહોતું.
હમ. બરોબર.
અને પછી અમારા જે આ ઘર જમીન કલેક્ટર સાહેબ આપી હતી ને એ એમને ઘર માટે મંજૂરી આપી દીધી સરકાર.
હા. બરોબર.
અને પછી એક ઘરના સાત હજાર રૂપિયા, આ તો ચાલીસ વર્ષ પહેલાની વાત છે, સાત હજાર પ્રમાણે એમને ટેકો કર્યો.
હમ. ચાલીસ વર્ષ પહેલા.
અને પછી અમે કોર્ટની અંદર મેં કેસ લડ્યા.
એમાં ગુજરાતના અનુસૂચિત જાતિ સમાજની કઈ ભૂમિકા રહી?
ગુજરાતના અનુસૂચિત જાતિ લોકોની બહુ સારી ભૂમિકા રહી, કારણ કે જે આપણા dalit લોકોએ જેટલા લોકોએ જાણ્યું ઓછામાં ઓછું દસ હજાર માણસો ગોલાણામાં આવી પહોંચ્યું હતું.
અચ્છા.
એક એક મહિનાના ગાળામાં બધા આવી ગયા હતા. પછી એમને અમને જેટલી બને એટલો પૂરો સહકાર આપ્યો હતો. પછી અમને કેસ લડવામાં છે ને એમને સારી એ લોકોના સહકારથી અમને હું સારી મળી કે અમે એકલા નહીં પણ આખો dalit સમાજ અમારી હંગાત છે એવો અમને એ એમને હિંમતે આપી, અમારો અમારો આત્મવિશ્વાસ વધારવામાં એમને હારામાં હારો અમને ટેકો કરેલો.
બરોબર. હમ. હવે આજના સંજોગોમાં ગામમાં કેવી પરિસ્થિતિ છે? લોકોનું જે અસામાજિક તત્વોનું જે ચલણ હતું એ પરિસ્થિતિ કેવી છે?
હા, એ પરિસ્થિતિ તો અત્યારે સારી છે, કારણ કે અત્યારે હવે તો એ લોકો જે હતા ને એમાંથી લગભગ એક બે જણા જ જીવે છે.
હમ
ચૌદ જણા અંદર જે એ લોકો હતા એમાંથી લગભગ બાર જણા તો મરી ગયા છે અને ફક્ત બે જ જીવે છે. અને હવે એમના છોકરાને આ બધું જોયું એટલે કે ભાઈ આવું કરવામાં કોઈ બહુ મજા છે નહીં, એટલે અત્યારે અમારી સાથે એ લોકો કોઈ આવા ખોટા વ્યવહાર રાખતા નથી, પણ બધા અમે હળી મળીને એ એમની રીતે જીવે છે.
જે આના મુખ્ય આરોપી ચંદુ માલા અને ગોરધન જામુન, એ લોકોની એના પરિવારની એમની શું સ્થિતિ છે અને એ લોકો કઈ રીતે મર્યા?
હા હા, એમની પરિસ્થિતિ કેવું થયું કે ચંદુમાલા તો મુખ્ય કલાકાર હતો, પછી એ ત્યાં જેલમાં ગયો અને જેલમાં ગયા પછી એ ભાઈને લકવા પડી અને લકવા પડ્યા પછી એ ભાઈને ઘરે લાયા અને એ તે લકવામાં એ ભાઈ મરી ગયા.
મુખ્ય કલાકારો. હા હા
પછી જામુ ગોરધન છે એ ભાઈને કેન્સલ થઈ ગયું, બીજા નંબરનો જે ગોળીબાર કરે છે એ એ માણસ કેન્સલમાં મરી ગયો.
હમ
હું તમને કહું, અને બીજા જે હતા ને એ હતા એમાંથી એક બે જણા તો લગભગ ઘરે આવ્યા અને અટકમાં મરી ગયા. એમ કરીને લગભગ એ ચૌદ જણા હતા એમાંથી બારક જણા તો લગભગ એ લોકો મરી ગયા છે. હું તમને કહું, પણ અને એમના છોકરા છે બધા અમે શાંતિથી અમે, કારણ કે અમારો છે ને અમારો ઈરાદો કોઈ લડવાનો કે આવું કરવાનો હતો, અમે તો શાંતિથી જીવન જીવવા જ માગીએ છીએ. અને હવે એમની જે નાનકડી અત્યારની પ્રજા છે ને એ હવે શાંતિથી અમે એકાબીજી સાથે, આખી પરિસ્થિતિ જે પહેલાનું જે દબાણ હતું ને એ હવે મટી ગયું છે, સારું છે હવે.
ભાઈ, ખૂબ આભાર આપનો. ફરી વખત હજુ આપણે બીજા મિત્રોની પણ આ મુલાકાત લઈશું. ખૂબ આભાર.
સારું સારું, thank you.
મિત્રો સાંભળ્યું, આ એવો પ્રદેશ છે કે બિહાર કરતા પણ વધારે ઘાતક છે. બિહારની ઘટનાઓ લોકોએ ચગાવી ચગાવીને બહાર લાવ્યા છે અને એમાં ગોદી મીડિયાની ભૂમિકા પહેલેથી જ પક્ષપાતી રહી છે. પરંતુ આ પ્રદેશની જે ઘાતકતા છે એ પણ સમજવા જેવી છે કે અનુસૂચિત જાતિના નાગરિકોએ એમના વિસ્તારમાં ખુલ્લા માથે ન જઈ શકાય, પગમાં પગરખા પહેરીને ન જઈ શકાય, હાથમાં પકડવા પડે, કોઈ યુવાન ઇન્સર્ટ ના કરી શકે, ગોગલ્સ ના પહેરી શકે. એમ તમારી વસ્તુ એ લોકો માગે તો તમારે આપી દેવી પડે, એ પછી ક્યારે પાછી આપશે એની કોઈ ખાતરી ના હોય, એ સલામત આપશે કે કેમ એની પણ ખાતરી ના હોય. મજૂરી કરો અને મજૂરીના નાણાં તમને સમયસર ના મળે, મજૂરીના નાણાં સમયસર ના મળે, તમે માગી ના શકો, એ જ્યારે આપે ત્યારે લેવાના અને એમાં પણ એ જેટલા કલાક કામ કરાય એટલું કામ કરાવવાનું હોય. આજથી સૌથી વધારે ઘાતક વસ્તુ તો એ હતી કે એમણે ધારેલી કોઈ પણ અનુસૂચિત જાતિની મહિલા સાથે એમની ઈચ્છા મુજબ એ દુષ્કર્મ કરે અને છતાંય સામાજિક બદનામીના કારણે અનેક દીકરીઓએ આવી બાબતો દબાઈ રાખવી પડતી હતી, કારણ કે સમાજ આ સમાજ એવો છે કે એની અંદર સામાજિક બદનામી ખૂબ થઈ જાય અને એનું અને એના બાળકોનું જીવન જીવવું દુષ્કર બની જાય.
એમણે અત્યાચાર કર્યા હોય, એમના નબીરા, એમના નાગા નબીરાએ અત્યાચાર કર્યા હોય, અન્યાય કર્યા હોય, અને છતાંય અનુસૂચિત જાતિના કેટલાક નાગરિકો પાસે એમણે માફી મગાવી છે. આવી ઘટનાઓ અનેક બની છે. ઘણી બધી વખત તો આવી ઘટના બન્યા પછી પોલીસ ફરિયાદ નથી કરી શકાઈ, કારણ કે એમનું ધાક જ એવું હતું. અને એવા વિસ્તારની અંદર પોચાભાઈ પૂંજાભાઈ અને પોચાભાઈ કલાભાઈનું સ્વતંત્ર અને સ્વાભિમાની નેતૃત્વ વિકસ્યું. પરંતુ આ લોકોના રજવાડા ગયા. શું થયું? રજવાડા ગયા, એમની જમીનદારી ગઈ. પરંતુ એક બાબત તો એમની હંમેશા સતત વધતી જ રહી છે, વધતી જ રહી અને નાગાઈ વધતી રહી. અને એના કારણે આ આર્થિક રીતે, સામાજિક રીતે અને શૈક્ષણિક રીતે પછાત એવી જે અનુસૂચિત જાતિની વસ્તી હતી એની ઉપર અનાચાર, અત્યાચાર, દરેક પ્રકારના અત્યાચારો કઈ રીતે કરી શકાય અને અત્યાચારોની માત્રા કેટલી હોય એનું કોઈ માપ નહોતું. સતત સતત આ વસ્તુ વધતી જ જતી હતી. લોકશાહી તો દિલ્હીથી શરૂ થઈ, પરંતુ હજુ આ પ્રદેશમાં લોકશાહી નહોતી. આ લોકશાહી તો અહીં આવવા નહોતી દીધી, અહીં તો ઠોકશાહી ચાલતી હતી. એ કે એ કાનૂન, એ કે એ નિયમો અને એ કે એમ અનુસૂચિત જાતિના નાગરિકો વર્તે. આ લોકોને મુસ્લિમોની ગુલામી કરી, મોગલોની કરી, અંગ્રેજોની કરી, એની સામે વાંધો ના પડ્યો, પરંતુ અનુસૂચિત જાતિના નાગરિકો એમના ગુલામ બની રહી એવું ઈચ્છતા હતા. અને આવી ગુલામી કરવા માટે આ પ્રદેશની અંદર અનેક એવા યુવાનો પાંગર્યા હતા, અનેક એવા યુવાનો તૈયાર થયા હતા કે જે ઈચ્છતા નહોતા કે ભાઈ આવી અનાચારી વ્યવસ્થા કેમ હોઈ શકે. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ઘડેલું બંધારણ અમલમાં હતું, લોકશાહી અમલમાં હતી, કાયદાનું શાસન હતું, છતાંય આ પ્રદેશની અંદર કાયદાનું શાસન નહોતું, બંધારણ અસ્તિત્વ ના હોય એવા સંજોગો હતા. એટલે આ બે નેતૃત્વ પૂંજાભાઈ સોરી પોચા પોચાભાઈ પૂંજાભાઈ અને પોચાભાઈ કલાભાઈ એ સ્વાભાવિક સ્વાભાવિમાની હતા, સ્વતંત્ર વ્યક્તિત્વ હતું એમનું, સ્વાવલંબી હતા અને એ એવું ઈચ્છતા હતા કે ભાઈ આ અનાચાર અત્યાચારનો ક્યારેક તો અંત આવવો જોઈએ ને, ક્યારેક અંત આવવો જોઈએ. એટલે એમની વાત સામાજિક ન્યાયની વાત હતી, એમની વાત સામાજિક સમાનતાની વાત હતી, અધિકારની વાત હતી, કાનૂનની વાત કરતા હતા અને એ કાનૂનની વાત કરતા હતા, અધિકારની વાત કરતા હતા, સામાજિક ન્યાયની વાત કરતા હતા. એના કારણે આ પરિણામ આવ્યું. golana હત્યાકાંડની અંદર જે પરિણામ આવ્યું એ આ સામંતશાહી જૂથો હતા, સામંતશાહી જે લોકો હતા એમની એ નાગાઈનું આ પરિણામ છે. અને આ ઘટનાની અંદર સમગ્ર ગુજરાતમાંથી અનુસૂચિત જાતિના નાગરિકો પચાસ હજાર કરતા વધુ સંખ્યામાં ઉમટી પડ્યા. પીટરભાઈ તો એ વખતે પોતાના જુવાન જોત પુત્રના આઘાતમાં હતા અને ચાર ચાર માણસોનો આ રીતે થયું હોય, આટલા બધા લોકો ઘાયલ થયા હોય, અને એ તો એમને ખરેખર વાસ્તવિક રીતે તો ખૂબ લોકો ઘાયલ બહારથી આવ્યા, ખૂબ લોકો છે જે રીતે બને એવી બધી સલાહ સહાય કરી. એટલે એમણે જે સંખ્યા કીધી એ એમાં એમની શરતચૂક નથી, પરંતુ એ આઘાતની અંદર હતા. વાસ્તવિક રીતે પચાસ હજાર કરતા વધારે અનુસૂચિત જાતિના નાગરિકો ઉમટી પડ્યા અને ખૂબ સારો સહયોગ. આ ગુજરાતનો પહેલો એવો કેસ છે, ગુજરાતનો નહીં ભારતનો પહેલો એવો કેસ છે, મિત્રો આ વસ્તુ નોંધ કરી લો, ભારતનો પહેલો એવો કેસ છે કે એક સાથે ચૌદ જણાના એક સાથે ચૌદ જણાના આજીવન કેદની સજા થઈ હોય, એક સાથે ચૌદ જણાના આજીવન કેદની સજા થઈ હોય અને એમાંથી એ મોટા ભાગના એ કેદ ભોગવી અને એનો જે નાગાઈનું પ્રતીક હતો ચંદુમાલા, તો બહુ અતિશય ખરાબ રીતે મોતને ભેટ્યો, મોટા ભાગના ખરાબ રીતે મોતને ભેટ્યા. પરંતુ આ કેસની અંદર જેણે પોતાનો સમય, શક્તિ અને પોતાના જાનના જોખમે કામ કર્યું એવા અનેક મિત્રો હતા. કનુભાઈ વ્યાસ હતા, કિરીટ મહિડા હતા, માઇકલ મેકવાન હતા, ગિરીશ મેકવાન હતા, માર્ટિન મેકવાન, ગિરીશ દાસ અને બીજા લોકો. એમાં કનુભાઈ વ્યાસ અને એ વખતના વકીલ અને કિરીટભાઈ મહિડાને પણ આપણે સાંભળવાના છે. એમની પાસેથી પણ આપણે થોડીક વધુ હકીકતો જાણીએ. મિત્રો, આ જ ઘટનાની અંદર એ વખતના એક બાહોશ વકીલ કનુભાઈ વ્યાસની ભૂમિકા કાનૂની દ્રષ્ટિએ ખૂબ સારી હતી, તો કનુભાઈને પણ આપણે સાંભળીએ. કનુભાઈ, આપનું સ્વાગત છે. એ કેસના સંદર્ભમાં આપની ભૂમિકા શું હતી અને એની થોડી ઘટના ઉપર પ્રકાશ પાડો.
ઓગણીસો છ્યાસીની છવ્વીસમી જાન્યુઆરીના દિવસે જ ખંભાત તાલુકાના golana ગામમાં એવી ઘટના બની કે સામંતશાહી લોકોએ આ દેશના અનુસૂચિત જાતિના vanakr ભાઈઓનો જે મોહલ્લો છે, વિસ્તાર છે, એ વિસ્તાર ઉપર સામૂહિક હુમલો કરેલો. એમાં ચાર જણના મર્ડર થઈ ગયેલા અને વીસેક માણસોને ઘાયલ કરવામાં આવેલા. એ ઘટનાની અંદર મને જાણ થતાં હું સીધો golana પહોંચેલો સાંજ સુધીમાં. ત્યારથી માંડીને કાનૂની પ્રક્રિયા ચાલી અને નડિયાદ ખાતેની કોર્ટની અંદર જે જજમેન્ટ આવ્યું અને ચૌદ જણને જન્મટીપની સજા પડી, ત્યાં સુધી એ કોર્ટના કાર્યવાહીની અંદર golana ગામ સામાજિક એક્ટિવિસ્ટ તરીકે, સામાજિક કાર્યકર સાથે સાથે કાનૂની ટીમના મેમ્બર તરીકે મારી સતત ભૂમિકા રહી છે અને હું સતત લાઇઝનમાં રહ્યો છું, જેથી કરીને ગામ, કોર્ટ અને બીજા સામાજિક કાર્યકર્તાઓની સાથે એક પ્રકારની ટીમ વર્ક તરીકે રિપોર્ટિંગનું મારું કામ હતું. કાનૂની રીતે જોવા જઈએ તો એ જમાના, એ સમયે ટાડા એક્ટ પણ લગાવવાની કોશિશ કરવામાં આવેલી, પરંતુ નામદાર કોર્ટે ટાડા એક્ટને લગાવેલો નહીં. કાનૂની દ્રષ્ટિએ જોવા જઈએ તો ટાડા એક્ટ લગાવવાની પાછળનું કારણ, લગાવવાની કોશિશ કરવાની પાછળનું કારણ એ હતું કે જો ટાડા થાય અને ટાડા એક્ટ લાગે તો એની અંદર જજમેન્ટ આવે તો એ જજમેન્ટમાં આરોપી સાબિત થાય તો એને ફાંસીની સજા થઈ શકે, એ પ્રકારની જોગવાઈ હતી. પરંતુ જે ઘટના બની હતી એ ઘટનાના સંદર્ભની અંદર કાનૂની કોર્ટ, કાનૂની રીતે નામદાર કોર્ટને જે લાગ્યું કે નહીં, એમાં ટાડા નહીં લાગે, અને એ વખતે અસ્પૃશ્યતાનો કાયદો હતો એટલે અસ્પૃશ્યતાના કાયદાની વાત આવી અને બાકીની જે મૃત્યુ મૃત્યુ થયું, એના ખૂન થયા અને ઘાયલ થયેલા, એ બધી બાબતોના ધ્યાનમાં લઈને નામદાર કોર્ટે એ વખતે ફાંસ જન્મટીપની સજાનો હુકમ કરેલો અને ચૌદ જણને એ રીતે જન્મટીપ થયેલી અને એ ચૌદે ચૌદ આરોપીઓ લગભગ ત્યાં જન્મટીપ ભોગવી રહ્યા હતા. એમાં ચંદુ માલુ મુખ્ય આરોપી હતો, એ બીમાર પડી ગયો, એને લકવા થયેલો અને છતાં પણ એને જામીન કોર્ટમાંથી, મીન્સ કે જેલમાંથી બહાર આવ્યા પછી પણ એ માણસ મરી ગયેલો. એ રીતે આખું ગોલાણીની જે ઘટના છે એ ઘટનાની અંદર એક કાનૂની મેમ્બર તરીકે મારી સાથે કિરીટ મહિડા હતા, હાઈકોર્ટના વકીલ રમેશ વાઘેલા સાહેબ બી હતા જે આજે નથી, અને બીજા કેટલાક સોશિયલ એક્ટિવિસ્ટ હતા, એમાં એક ગિરીશ દાસ હતા, એક માઇકલ મેકવાન કરી અને ભાઈ આણંદના વતની હતા તે, અને એવા કેટલાય મિત્રો અમારી સાથે એક કાનૂની અને સામાજિક કાર્યકર્તાની ટીમ તરીકે કામ કરતા હતા. એમની સાથે અમે સામૂહિક રીતે આ ઘટનાને, આ બનાવને અમે અંજામ આપવાનો, મતલબ કે એની સફળતા તરફ લઈ જવાનો એક સામૂહિક ટીમ તરીકેનું વર્ક કર્યું હતું અને એમાં અમને કાનૂની રીતે સફળતા મળી હતી અને આરોપીઓને અમે ન્યાય આપવામાં સફળ રહ્યા હતા.
ખૂબ આભાર કનુભાઈ, સરસ.
એક મિનિટ.
મિત્રો, આ કેસમાં કિરીટભાઈ મહિડા સાહેબની ભૂમિકા ખૂબ સારી હતી અને અત્યારે કિરીટભાઈ સાહેબ આપણી સાથે છે. કિરીટભાઈ, આ કેસની અંદર તમારી હકારાત્મક ભૂમિકા ખૂબ સારી છે, તમે ઘણું બધી મહેનત કરી છે, તો એ કાનૂની પાસા અને સંગઠનના પાસા ઉપર થોડોક પ્રકાશ પાડશો.
આ ઘટના ચાલીસ વર્ષ પુરાની છે અને વાસ્તવમાં એક સામાજિક સભાનતાની પ્રવૃત્તિઓમાં અમે શરૂઆતથી, એટલે કે છેલ્લા લગભગ આ બનાવ બન્યો તેના પાંચ છ વર્ષ પહેલાંથી હું હતો સંડોવાયેલો. ઓગણીસો છ્યાસીના જાન્યુઆરીના પહેલા અઠવાડિયામાં બીજા વીકમાં મહેમદાવાદમાં એક સભાનતાની શિબિર હતી અને એ શિબિરમાં હું, કનુભાઈ, રમેશ વાઘેલા, માઇકલ, ગિરીશ દાસ, અમે લોકો આ બાજુથી ગયેલા અને ખંભાતના અમુક મિત્રો આવેલા. એમાં પોચા કાલા, પોચા પૂંજા અને એ લોકો બધા ત્યાંના એક્ટિવિસ્ટો કે જે સભાનતાના કામ કરતા હતા એ લોકો હતા. અમારી મુલાકાત તે વખતે પહેલી વખત એ લોકો સાથે થયેલી. એ શિબિર ચૌદમી જાન્યુઆરીએ પૂરી થઈ અને દસ દિવસ પછી, અગિયાર દિવસ પછી પચીસમીએ આ બનાવ બન્યો. એટલે અમારા સંપર્ક એકદમ તાજા અને થોડાક લાગણીથી પણ જોડાયેલા હતા. એટલે જેવી અમને જાણ થઈ અમે રાત્રે જ ત્યાં પહોંચી ગયા અને પરિસ્થિતિ જે થઈ એનો તાગ મેળવ્યો. અને પછીથી એક કોઓર્ડિનેશન કરવાનું, આ બનાવથી એક ઉજળું પાસું હું એ કહી શકું કે આખા ગુજરાતભરમાં કોઈ પણ જાતના બીજા વિચારો કે બીજા કોઈ ઇસ્યુ સિવાય સામાજિક રીતે ઘણા બધા સંગઠનો અને લોકો, જાગૃત લોકો આની અંદર જોડાઈ ગયા. એ એક બહુ સબળું પાસું હતું અને એ રીતે અમે પણ એમાં જોડાયેલા હતા. અને એમાં જે કાનૂની કાર્યવાહી કરવાની હતી એનું એક જાતનું કોઓર્ડિનેશન કરવાની જવાબદારી મારી હતી. અને એ એફઆઈઆર નોંધાઈ ત્યારથી, ત્યારે પણ અમે હાજર હતા રાત્રે ત્યાં, ત્યારથી તો એનો ફાઇનલ જજમેન્ટ આવ્યું ત્યાં સુધીનો જે કોઓર્ડિનેશન કરવાનું હતું, લોકોને સાથે રાખવાના, લોકોને માહિતી આપવાની વગેરે કામની જવાબદારી સફળતાપૂર્વક હું સંભાળી શક્યો. અને એ કેસમાં છેવટે સફળતા મળી એનો યશ કોઈ એક વ્યક્તિને આપી શકાય એવું હું માનતો નથી. સમાજ એમની પડખે હતો, જાગૃતિનો એક જુવાળ એ વખતે ઊભો થયેલો અને એના કારણે એ સફળતા કરી. એટલે આ એક બહુ સારો કેસ સ્ટડી છે કે આવું ક્યાંય પણ બને તો કેવી રીતે એને હેન્ડલ કરી શકાય અને સફળતા તરફ લઈ જવાય, જેથી ભારતના બંધારણની જે સમાનતાની વાતો છે અને સામાજિક ન્યાયની વાતો છે એ ઉજાગર થાય.
ખૂબ આભાર કિરીટભાઈ, આપે બહુ સારી વાત કરી છે. ખૂબ ખૂબ આભાર.
Thank you.